જય શ્રી કૃષ્ણ બાળકો, કેમ છો બધા? મજામાં તો છો ને? હું પણ મજામાં છું. આજે ફરી તમારી સાથે ગીતાજીની એક નવી વાર્તા લઈને આવી છું. ગયા વખતે આપણે વાર્તામાં જોયું કે યુદ્ધ તો કરવું જ પડે છે, જીવનમાં લડાઈ કરવી જ પડે છે અને શૂરવીર જ જીવનમાં યશસ્વી થઈ શકે. પણ દરેક વખતે લડાઈ જુદા જુદા સ્વરૂપની હોય છે. હા, માટે જ જેવો શત્રુ તેવી લડવાની પદ્ધતિ હોવી જોઈએ બાળકો. ધીરજપૂર્વક સંકટ સામે લડીને જ આપણે યશસ્વી થઈ શકીએ. બીકણ સ્વભાવના લોકો જીવનમાં કદી પણ યશસ્વી થઈ શકતા નથી. તેથી યુદ્ધ શત્રુ મુજબનું જ હોવું જોઈએ. ચાલો તો આ વાતને સમજવા આપણે એક નાનકડી વાર્તા સાંભળીએ. એક નાનું એવું ગામ હતું. આ ગામના બધા જ લોકો પશુપાલકો હતા અને પશુપાલનમાં એ લોકો ઘેટાઓને પાળતા હતા. બધાય સુખેથી રહેતા હતા, હળી મળીને રહેતા હતા. પણ એવામાં અચાનક જ એક રાત્રે ખબર નહીં ક્યાંથી એવો રોગ ફાટી નીકળ્યો આ ગામમાં કે એમાં એક પછી એક પછી એક પછી એક બધાય ઘેટાઓ ટપો ટપ ટપો ટપ મરવા લાગ્યા ધીરે ધીરે. આમ ને આમ સેંકડો ઘેટા મરી ગયા. ઘેટાની સાથે સાથે કેટલા બધા માણસો પણ મરી ગયા. આખા એ ગામમાં શોકનું વાતાવરણ થઈ ગયું. બધા જ દુખી દુખી થઈ ગયા. કોઈ લોકો તો આ અચાનક જ ફાટી નીકળેલો રોગ જોઈ, ટપોટપ મરતા ઘેટા અને માણસોને જોઈ ને એમ માનવા લાગ્યા કે જરૂર કોઈએ વશીકરણ કર્યું હશે. અને બીજી બાજુ અમુક લોકો એવું માનવા લાગ્યા કે આ તો કોઈ ભગવાનનો કોપ ઉતર્યો હશે. બોલો બાળકો, અંધશ્રદ્ધાના કારણે આ લોકો આવું બધું માનતા હતા અને આમ જ સમજતા હતા. અને આવી સમજણના કારણે એ બધાએ ભેગા થઈ ને એક સભા ભરી અને બધાએ સાથે બેસીને વિચાર કરવાનું નક્કી કર્યું.
અને બધાએ સભા ભરી. ત્યાં એક જણે કહ્યું, અરે મેં સાંભળ્યું છે કે આ નજીકના ગામમાં એક દેવર્ષિ છે. એ દેવર્ષિ કોઈ પણ મુશ્કેલમાં મુશ્કેલ પ્રશ્નનું સમાધાન લાવી આપે છે. એમની પાસે બધા એના તોડ છે. મને થાય છે આપણે એમને મળવું જોઈએ અને એમને જ આનું નિરાકરણ પૂછવું જોઈએ. આ ભાઈની વાત બધાએ માની લીધી. આમ પણ બધા અંધશ્રદ્ધા હેઠળ દબાયેલા હતા, એટલે બધાએ સ્વીકારી લીધું. અને પછી તો એ દેવર્ષિને બોલાવવામાં આવ્યા. દેવર્ષિ આવ્યા, આવીને એમને કહ્યું, હમ આ દેવીનો જ કોપ છે, માટે તમારે મરઘાનો બલિ આપવો પડશે અને નાળિયેર વધેરવું પડશે અને પછી તમારે આમ કરવું પડશે અને તમારે તેમ કરવું પડશે. આમ કેટ કેટલી એ વસ્તુઓ કરવાની આ દેવર્ષિએ લોકોને કહી. હવે આ દેવર્ષિ કેટલું જાણતા હતા કેટલું નહીં એ તો ભગવાન જ જાણે બાળકો. પણ દેવર્ષિએ લોકોને આ સલાહ આપી. લોકો તો આમ પણ ગભરાયેલા હતા, ડરેલા હતા, એટલે દેવર્ષિના કહેવા પ્રમાણે એમણે બધું જ કર્યું. છતાં પણ હજી સુધી આ ઘેટાઓ અને માણસો તો મરતા જ હતા, મરતા જ હતા. હજી સુધી આટલું કરવા પછી પણ કંઈ જ પરિણામ નહોતું આવ્યું સારું. તો હવે શું કરવું? બધા એ લોકો ફરી વિચારમાં પડ્યા. ફરી બધા લોકોની સભા ભરાઈ અને પછી આ સભામાં કેટલાક પશુપાલકોએ કહ્યું કે એવું કરીએ કે અમે લોકો શહેરમાં જઈને કોઈ વૈદ્યને બોલાવી લાવીએ, જોઈએ કદાચ કોઈ ઉપાય મળી જાય. બધા એને આ ઉપાય સારો લાગ્યો. એટલે પછી બીજા દિવસે કેટલાક પશુપાલકો શહેરમાં ગયા અને શહેરમાં જઈને એક સારા વૈદ્યને બોલાવી લાવ્યા. આ વૈદ્ય તો ગામમાં આવ્યો. ગામમાં આવી ને એણે ઘેટાને જોયા, ઝીણવટથી એમને તપાસ્યા, પછી તેમનું લોહી તપાસ્યું. ત્યારે આ વૈદ્યના ધ્યાનમાં આવ્યું કે અરે, આ ઘેટાના લોહીમાં અતિશય બારીક જંતુઓ થયા છે. આ જંતુઓ કેવા હતા ખબર છે તમને બાળકો? આ જંતુઓને નરી આંખે જોઈ શકાતા નહોતા, એટલા ઝીણા ઝીણા હતા. એમને જોવા માટે સૂક્ષ્મદર્શક યંત્રનો ઉપયોગ કરવો પડતો હતો. એટલા બારીક જંતુઓ હતા. આ જંતુઓને લીધે જ ઘેટા અને માણસો મરતા હતા. એ આ વૈદ્યના ધ્યાનમાં આવી ગયું હતું. એણે કહ્યું, અરે આ જંતુઓ જ શત્રુ છે.
પણ હવે વૈદ સામે એક નવી સમસ્યા આવીને ઊભી થઈ. આ નાનકડા નાનકડા દેખી પણ ના શકાય એવા જંતુઓને કેવી રીતે મારી શકાશે? આના માટે કયું શસ્ત્ર ઉપયોગી થશે? અરે, આ જંતુ સાથે યુદ્ધ કોણ કરશે અને કરશે તો કઈ રીતે કરશે? આ બધા પ્રશ્નો ઉપર વૈદ્યે ખૂબ વિચાર કર્યો, ખૂબ વિચાર કર્યો. શું કરવું, શું કરવું? અને ત્યાં પછી એણે નક્કી કર્યું કે જો આ જંતુઓને મારે મારવા છે તો પછી મારે એના પર બીજા જંતુઓ જ છોડવા પડશે. તો ચાલ મને બીજા જંતુઓ છોડીને જોવા દે. અને પછી આ વૈદ્યે ઘેટાઓના લોહીમાં સોય વડે થોડા ઘણા જંતુઓ છોડ્યા. અને આ શું, જંતુઓ સામે જંતુઓ છોડવાથી ઘેટાઓ તો બચી ગયા. પછી વૈદ્યે આ જ પ્રયોગ માણસો ઉપર પણ કર્યો અને માણસો પણ બચી ગયા. આ જોઈ લોકો તો ખુશ ખુશ થઈ ગયા. વાહ વાહ, આ તો કંઈક ચમત્કાર થઈ ગયો, વૈદ્યે આપણા ઘેટાઓ અને માણસોને બચાવી લીધા. અને પછી એ બધાએ જઈને વૈદ્યને પૂછ્યું કે આખરે તમે કર્યું શું? ત્યારે વૈદ્યે કહ્યું, અરે, આપણા શત્રુ સૂક્ષ્મ જંતુઓ હતા, તેથી તે નાનકડા જંતુઓ સાથે મેં બીજા જંતુઓ વડે જ યુદ્ધ કરાવ્યું અને જેવો શત્રુ હતો તેવું આપણું શસ્ત્ર હતું, માટે જ આપણને વિજય પ્રાપ્ત થયો છે. અને પરિણામ તો તમે બધા જોઈ જ રહ્યા છો. આમ આ ગામમાં જે રોગ ફાટી નીકળ્યો હતો એનું નિરાકરણ થયું. સૌ લોકો ખુશ થયા અને સૌ લોકો સમજ્યા કે જીવનમાં સંઘર્ષ તો હોય જ છે. સમાજ સારા વિચારો પણ તરત સ્વીકારતો હોતો નથી અને સારા વિચારોને જ તો ધર્મ કહે છે. પણ સારા વિચારો સમાજને આપવા હોય તો વિચારકોને પણ સંઘર્ષ કરવો પડે છે. ગીતાજી એટલે જ તો કહે છે, સારા વિચારો, સારો સમાજ, સારું રાજ્ય જોઈતું હોય તો કુરુક્ષેત્રમાં ઉતરવું પડે છે અને યુદ્ધ કરવું જ પડે છે. વાર્તા થઈ ગઈ પૂરી, બાળકોને મજા પડી, ચાલો જઈએ પોઢી, નિંદર આવી પહોંચી, કાલે મળીશું ફરી વાર્તા લઈને નવી.
બાળકો, હવે આજે મને એવું થયું કે આપણે ગીતાજીની આટલી સરસ મજાની વાર્તાઓ સાંભળીએ છીએ, તો વાર્તાઓ પછી આપણે પ્રશ્નો પણ ગીતાજીના પૂછીએ તો કેવી મજા આવે, હે ને બાળકો? તો ચાલો, આજથી હું તમને ગીતાજીના પ્રશ્નો પૂછીશ અને તમે એનો જવાબ આપજો. તો આજનો પ્રશ્ન છે, ગીતાજી ક્યાં કહેવામાં આવ્યા હતા? શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને ગીતાજી ક્યાં કહ્યા હતા? આ પ્રશ્નનો જવાબ તમે મને જરૂરથી મોકલાવજો. હું તમારા જવાબની રાહ જોઈશ. આવજો બાળકો, જય શ્રી કૃષ્ણ, નમો નમઃ.
તો ચાલો બાળકો, હવે વારી છે આજના ગીતાજીના નવા પ્રશ્નની. પણ એ પહેલાં એ બધા જ બાળકોને ખૂબ ખૂબ અભિનંદન કે જેમણે ગયા પ્રશ્નનો સાચો જવાબ આપ્યો છે. ગયા પ્રશ્નનો જવાબ છે, કુરુક્ષેત્રના મેદાનમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાજી કહી હતી. તો ચાલો હવે આજનો નવો પ્રશ્ન સાંભળીએ. ગીતાજી કયા ગ્રંથની અંદર કહેવામાં આવી છે? આ પ્રશ્નનો જવાબ તમે મને જરૂરથી મોકલાવજો. હું તમારા જવાબની રાહ જોઈશ. આવજો બાળકો, જય શ્રી કૃષ્ણ, નમો નમઃ.